આપણા ઘરે કંઈક સારું કામ થવાનું હોય ને તો આપણે આશીર્વાદ લેવા માટે અને કામની શરૂઆત કરાવવા માટે માસીબાને જરૂરથી બોલાવતા હોઈએ છીએ કે ભાઈ, મારી શ્રદ્ધા છે માસીબામાં, કિન્નર સમાજમાં, કે જે કંઈ પણ કરશે ને મારું સારું જ થવાનું છે. અને અમુક વાર તો એવું થતું હોય કે લગ્ન જેવો પ્રસંગ આવે એટલે કિન્નર સમાજના જેટલા પણ લોકો છે એ સામે ચાલી અને આવતા હોય છે રૂપિયા આપવા માટે, માગવા માટે અને આશીર્વાદ આપવા માટે. એવો જ બનાવ અમદાવાદમાં બન્યો છે, પણ અહીંયા શ્રદ્ધાથી થોડો મામલો અલગ બની જાય છે, કારણ કે કિન્નર સમાજના લોકો વધારે રૂપિયા માગે છે અને પછી મામલો આખે આખો ખેંચાય છે અને મારામારી, ધાકધમકી અને પોલીસ સ્ટેશન સુધી આ મામલો પહોંચી જાય છે, જેના સીસીટીવી પણ વાયરલ થયા છે. શું છે આ પૂરો મામલો, કયા વિસ્તારની આ બાબત છે, તમામ વિગતે આપણે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Ahmedabadના ખોખરા વિસ્તારનો આ બનાવ છે. 50થી વધુ કિન્નર સમાજના લોકો છે, એમનું જૂથ અચાનક રાધે બંગલો સોસાયટીમાં આવી પહોંચ્યું અને આક્રમકતાથી પૈસા માગવા લાગ્યું. પૈસા માગવાની શાલીનતા હોય તો લોકો સામે ચાલીને પૈસા આપી દેતા હોય છે, પણ જો ઉગ્રતાથી અને એ પણ પાછું ધરાર વધુ રૂપિયા આપવાની વાત આવે, માગવાની વાત આવે તો અલગ કહેવાય. અને અહીંયા એવું જ થયું, મામલો વિચકાયો. જેટલા રૂપિયા કિન્નર સમાજે માગ્યા એટલા રૂપિયા આપવાની રહેવાસી જેટલા પણ હતા એમણે ના પાડી દીધી કે અમે એટલા બધા રૂપિયા નથી આપવાના, અને કિન્નર સમાજે ઓછા રૂપિયા લેવા માટે તૈયાર નહોતું. બંને સમાજની વચ્ચે શું થયું એ તો ત્યાં જે હાજર હતા એ લોકો જ કહી શકે આપણને, પણ કિન્નર સમાજના લોકો અને ત્યાં હાજર હોય એ લોકો જે કંઈ પણ છે એમનો ઝઘડો થઈ ગયો. આખી ઘટના છે એ સીસીટીવીમાં પણ કેદ થઈ છે. એવું કહેવામાં આવે છે કે જો સાચો કિન્નર હોય ને તો જે માગે અને એ જે આપે એ લઈ લે, જો ખોટો કિન્નર હોય ને તો રૂપિયાનો ભૂખ્યો હોય છે અને વધુ રૂપિયાની માગણી કરતું હોય છે. ખેર, આ ઘટના અલગ છે. આ ઘટનાની વાત કરીએ તો કિન્નર સમાજના આ વર્તનથી લોકોની સલામતી અંગે પણ સવાલ ઊભા થાય છે. આવું એટલા માટે કારણ કે કિન્નર સમાજના વ્યક્તિઓએ દાદાગીરી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી કે રૂપિયા તો જોશે જ, બાકી પતાવી દઈશું. આખરે રાધે કૃષ્ણ જે બંગલો જે છે, રાધે બંગલો, એ વિસ્તારના લોકો ખોખરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. કિન્નર સમાજના લોકોની સામે ફરિયાદ કરવા માટે એ લોકો ત્યાં પહોંચ્યા હતા. તેમણે પોલીસને આખી આખી ઘટના કહી કે શું થયું હતું, શું નહીં, અને રૂપિયા બાબતે એનું જે કંઈ પણ થયું એનો મતલબ એ નથી કે દાદાગીરી કરવાની. એટલે એ લોકો એવું કહેતા હતા કે રૂપિયા માગ્યા અને અમે આપીએ એટલે એનો મતલબ એવું નહીં કે દાદાગીરી કરવાની. પણ ખેર, મણિનગર ખોખરા વિસ્તારની આ પહેલી વાર બનાવ નથી કે જ્યારે આ ઘટના ઘટી હોય. અગાઉ પણ આ પ્રકારના બનાવ છે બની ચૂક્યા છે. અને હવે Ahmedabadના ખોખરાના રાધે બંગલોના સોસાયટી જેટલા પણ લોકો છે એ કિન્નર સમાજના આ લોકો જે કોઈ પણ છે જે રૂપિયા માગવા આવ્યા હતા અને ઉદ્ધતતાભર્યું વર્તન કર્યું હતું, એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં કરી છે, જેથી ફરીવાર આવો બનાવ ન બને. કિન્નર સમાજના જે લોકો છે એ રૂપિયા માગે એથી કોઈને કંઈ વાંધો ના હોય, પણ રૂપિયા માગે અને એમાં ધમકી આપે અને જબરદસ્તી કરે તો એ કેટલું યોગ્ય કહેવાય? તમારું શું માનવું છે આ વાત ઉપર? અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. અને જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ ઘટના ઉપર તમારું જે કંઈ પણ કહેવું છે અમને કમેન્ટમાં બિલકુલથી લખી અને જણાવજો. આભાર.